છીએ, સાથે ભજન પણ ગઈએ, સંતવાણી કરીએ છીએ, માતાજીના ગરબા પણ ગઈએ છીએ, સમાજ માટેના સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગઈએ છીએ, અમે મા બાપના ગીતો ગઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગઈએ છીએ. એ તમને નહીં દેખાતું ને તમે ખાલી પેલું લવ સોંગ, અરે બ્લુ લવ સોંગ યાર, બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો. અમને પાડનારા પડી ગયા છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્ય કરીને પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે. પણ બરાબર છે ભાઈ, પોચ વાગ્યાના પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે. હા હા, કેવું પડે, વિરોધ નહીં, બરાબર. એમનું તમે સન્માન કરો છો, બરાબર, કયું વાંધો નહીં, સન્માન કરો. એક વસ્તુ, આ પ્રેમના ગીત એ પ્રેમનું પ્રતીક છે, રાધા કૃષ્ણનું પ્રતીક છે. પ્રેમ ગીત એટલે શું છે ભાઈ? આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગાય છે બધા, બરાબર. ઇન્ડિયન આઇડલ જોવો છો તમે, બહુ નાના નાના કલાકારો, મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો, મસ્ત સુંદર મજા, સાસો કી જરૂરત કેસે.
આજે ફરી એક વખત Vikram Thakor જે શક્તિ પ્રદર્શન કર્યું હતું તેના વિશે ચર્ચા કરવી છે. શક્તિ પ્રદર્શન જે એમના સમાજના લોકોને એકઠા કરીને Vikram Thakor એ મંચ પર રહીને જે જેટલા પણ કલાકારો છે એમને આડે હાથ લીધા છે એના પર વાત કરવી છે. આજે ફરી એક વખત એ મુદ્દો એટલા માટે ઉઠાવવો છે કે ખરેખર આ એક શક્તિ પ્રદર્શન હતું કે પછી Vikram Thakor આગામી સમયમાં 2027માં વિધાનસભાની ચૂંટણી આવે છે તેના માટે પોતાના જ સમાજના લોકોને બોલાવીને જમીન કરતા હતા કે આટલા મારા સમાજના લોકો છે અને મારે હવે વિધાનસભામાં ઝંપલાવવું છે, એ માટેનું આ શક્તિ પ્રદર્શન હતું. એ વિશે જ આજે વાત કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. વિધાનસભામાં જે કાર્યક્રમ યોજાયો કલાકારોના સન્માનનો કાર્યક્રમ, તેને લઈને ક્યાંક ને ક્યાંક કલાકારોનું સન્માન અને Vikram Thakorનું એ સન્માન વ્યથા બની ગયું હોય તેવું લાગ્યું. Vikram Thakore પોતાના નિવેદનમાં એવું કહ્યું કે દરેક કલાકારોનું માન સન્માનમાં વધારો થયો છે, એનાથી એમને કોઈ પણ પ્રકારની તકલીફ નથી, પરંતુ તકલીફ એમને એમ છે કે તેમના સમાજના કોઈ પણ કલાકારોને કેમ બોલાવવામાં ન આવ્યા. એટલે વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીએ પછી એવું પણ કહ્યું કે અમે જો અભિનેતાઓને કોઈ પણ કાર્યક્રમમાં બોલાવવામાં આવશે, એટલે કે એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરો છે, એટલે કે કોઈ પણ અભિનેતાને બોલાવવામાં આવશે તો ચોક્કસપણે તમને યાદ કરવામાં આવશે. એટલે Vikram Thakore એવું કહ્યું કે તમે મને ન બોલાવે એનો મને કોઈ જ વાંધો નથી, પરંતુ ઠાકોર સમાજમાં એવા ઘણા બધા કલાકારો છે, ગીતકાર છે કે જેમની બહુ આગવી ભૂમિકા છે આ ઇન્ડસ્ટ્રીમાં, છતાં એમને કેમ બોલાવવામાં ન આવ્યા.
હાલાકી સાગર પટેલ પણ આમાં ઝંપલાવ્યો છે અને સાગર પટેલે પણ એવું કહ્યું કે કલાકારની કોઈ જાત નથી હોતી. કલાકારને કદાચ તમે એવી રીતે જુઓ કે ગઢવી છે તો એને બોલાવો, રબારી છે તો બોલાવો, દવે છે તો એને બોલાવો, બારોટ છે તો એને બોલાવો, એવું નથી હોતું. કલાકાર એ કલાકાર હોય છે. કલાકાર પોતાની કલાથી નિખરીને બહાર આવે છે, ના કે પોતાની અટકથી, પોતાની સરનેમથી. અને એની પાછળ કયું નામ છે, કઈ જાતિ છે, કયો સમાજ છે, કયો બહોળો સમાજ છે, એના ઉપરથી કલાકાર નક્કી નથી થતો. એટલે દરેક જે કલાકારો છે એમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો જે કલાકારોને બોલાવ્યા હતા એમના સિવાયના કલાકારોમાં. આ સાથે અલ્પેશ ઠાકોર પણ ક્યાંક ને ક્યાંક આમાં ઝંપલાવ્યું છે. અલ્પેશ ઠાકોર એવું પણ કહ્યું છે કે અમારો કોઈ ઈરાદો એવો નહોતો કે અમે વિક્રમ ઠાકોરને ન બોલાવીએ, પરંતુ આ અચાનક થયેલું એક પ્લાનિંગ છે કે અચાનક જ આ બધા જ કલાકારોને બોલાવવામાં આવ્યા. એ ઉડતી મુલાકાત હતી, એવું નક્કી નહોતું કર્યું કે આ કાર્યક્રમમાં દરેક કલાકારોને બોલાવવા. એમ કરીને અલ્પેશ ઠાકોરે પોતાની પાર્ટીનો એક લૂલો બચાવ તો કરી લીધો, પરંતુ આ મંચ ઉપરથી શક્તિ પ્રદર્શન કર્યું વિક્રમ ઠાકોરે, એના પરથી કદાચ એવું લાગી શકે કે ખરેખર આ એક રાજકીય મુદ્દો હોઈ શકે, કારણ કે આગામી સમયમાં કદાચ વિક્રમ ઠાકોરે ચૂંટણીમાં ઝંપલાવે. 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, કદાચ તેઓ ચૂંટણી લડે તેવું લાગી રહ્યું છે. આ બધાની જ વચ્ચે 2007માં નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે દીકરા, તારે આવવું હોય તો તું પાર્ટીમાં આવી શકે છે, પરંતુ એ ટાઈમે વિક્રમ ઠાકોરે એવું કહ્યું હતું કે અત્યારે ફિલ્મ જગતમાં મારું ખૂબ જ એવું સારું કામ ચાલી રહ્યું છે, જ્યારે પણ મારે આવવાની ઈચ્છા થશે હું અવશ્યપણે રાજકીય જે પાર્ટીઓ છે તેની સાથે જોડાઈશ, વાતચીત કરીશ અને પછી મારે જે નિર્ણય લેવો છે એ લઈશ, એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. પરંતુ આ જે શક્તિ પ્રદર્શન એમના દ્વારા કરવામાં આવ્યું એમાં મોટા મોટા નેતાઓ પણ ઉપસ્થિત હતા અને એમાં એવું લાગ્યું કે આ એક રાજકીય મુદ્દો હોઈ શકે અને વિક્રમ ઠાકોરે પોતાની જમીન માપવા માટે કે હા, અને સૌથી વધારે મહત્વનું એ છે કે ઠાકોર સમાજ એક બહોળી કહેવાય કે વોટ બેંક ધરાવતો એક સમાજ છે, ખૂબ જ લોકો છે ઠાકોર સમાજમાં અને ઠાકોર સમાજની વોટ બેંક બહુ જ મોટી છે, એટલા માટે કદાચ એવું બની શકે કે આગામી સમયમાં ચૂંટણીમાં ઝંપલાવવા માટે આ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ સિવાય પણ વિક્રમ ઠાકોરના સમર્થનમાં તેજલ ઠાકોર આવ્યા, જીગર ઠાકોર આવ્યા, ઘણા બધા એવા નામચીન કલાકારો હતા જેમના સમર્થનમાં આવ્યા. પરંતુ આ આખા જ શક્તિ પ્રદર્શનમાં વિક્રમ ઠાકોરે ઘણા બધા કલાકારોને આડે હાથ લઈને ચર્ચા કરી છે. આડે હાથ લઈને ચર્ચા એટલા માટે કહી રહી છું કારણ કે તેમને એવું કહ્યું એ શક્તિ પ્રદર્શનમાં જ્યારે એ ભાષણ આપતા હતા vikram thakor, ત્યારે વિક્રમ ઠાકોરે એવું કહ્યું કે જિગ્નેશ કવિરાજને પણ એમને આડે હાથ લીધા, પછી એમને રાકેશ બારોટને પણ આડે હાથ લીધા, એમને અલ્પેશ ઠાકોરને પણ આડે હાથ લીધા. વિક્રમ ઠાકોરે આ ત્રણેય લોકોને આડે હાથ નામ નથી લીધા, પરંતુ એમને એવું કહ્યું કે 5 વાગે ને પગ મારા દુખે, આજે રતનપુર બોર્ડર ગાડી જવાની. એટલે જે કલાકારો આ સોંગ ગાયેલા છે કલાકારોને ખબર છે અને એમને એવું કીધું કે 5 વાગે ને પગ મારા દુખે, મધરો દારૂડો મહેકે છે. એ પ્રમાણે આપણા ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે, છતાં પણ આ કલાકારો આવા સોંગ ગાય છે, યુવાઓને બરબાદ કરવાના સોંગ ગાય છે, તો એવા લોકોને વિધાનસભામાં બોલાવીને સન્માનિત કરવામાં આવે છે. તો હું પ્રેમના ગીતો ગાઉં છું તો મારી ટીકા થાય છે. એમને સ્વાભાવિક બાબત અને સારી બાબત કહી. એમને એવું પણ કહ્યું કે દારૂની બાબત થાય તો એની પ્રશંસા થાય છે, એમને સન્માન માન મળે છે, અને હું પ્રેમના ગીતો ગાઉં તો મારી ટીકા થાય છે. ખરેખર એમની આ વાત સાચી છે અને આ વાતને હું અલ્પેશ ઠાકોરના વાત સાથે એટલા માટે સંબોધી રહી છું કારણ કે આગામી સમયમાં તેઓ ચૂંટણીમાં ઝંપલાવે તેવા અહીંયાથી સંકેત લાગી રહ્યા છે. એટલા માટે કારણ કે જ્યારે પણ વિધાનસભાની ચૂંટણી હોય, કોઈ પણ અન્ય તો કોઈ પણ ચૂંટણી હોય, ત્યારે આ જ્યારે અલ્પેશ ઠાકોર એ ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણીમાં સૌથી મોટો એમનો ઉદય એટલા માટે થયો હતો કારણ કે તેમના જે આંદોલન કરવાના પાયા હતા એ બહુ સ્ટ્રોંગ હતા. એ વિષય પર આંદોલન લડ્યા હતા જે વિષય પર અત્યારે વિક્રમ ઠાકોરે શક્તિ પ્રદર્શનમાં વાત કરી કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ આ દારૂના ગીતો ગવાય છે, તો એવા કલાકારોને સન્માન કરવામાં કેમ આવે છે, કેમ એવા લોકોનું સન્માન કરવામાં આવે છે? એટલે વિક્રમ ઠાકોરનો કદાચ નિશાનો એવો હતો કે એમને એવું કહ્યું, કારણ કે અલ્પેશ ઠાકોરે જ્યારે પણ આંદોલનની ચૂંટણીની શરૂઆત કરી ત્યારે એમણે આંદોલન કર્યું હતું અને એમના સૌથી પહેલો એમનો વિષય હતો કે ગુજરાતમાં દારૂબંધી અટકાવવામાં આવે. એના પાછળનું કારણ એવું બતાવ્યું હતું કે અલ્પેશ ઠાકોરનો ઉદય એટલા માટે થયો છે કારણ કે ઠાકોર સમાજ એ બહુ બહોળી સમાજ ધરાવતો, બહુ બહોળી સંખ્યા ધરાવતો એક સમાજ છે અને અલ્પેશ ઠાકોરે દારૂબંધી માટેની હુંકાર ધરાવી હતી, લઠ્ઠાકાંડ થાય છે એના માટે, અને ખાસ ઠાકોર સમાજના યુવાનો અલ્પ પ્રમાણમાં વિપુલ પ્રમાણમાં દારૂ પીવે છે અને એ યુવાનો દારૂ પીવાના કારણે તેમના સમાજમાં વિધવા જે સ્ત્રીઓ છે તેમનું પ્રમાણ વધતું હતું, યુવાઓ બરબાદ થઈ રહ્યા હતા, યુવાઓને એ નહોતી ખબર કે શું ખરું છે શું ખોટું, અને બસ તેઓ દારૂની લતે લાગી ગયા હતા અને એના જ કારણે અલ્પેશ ઠાકોર છે ચૂંટણી જીતી ગયા હતા અને અલ્પેશ ઠાકોર અત્યારે સત્તા પક્ષમાં છે. એટલે કદાચ જે પ્રમાણે શક્તિ પ્રદર્શનમાં વિક્રમ ઠાકોરે વાત કરી કે આપણા ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે, ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે, છતાં પણ આવા ગીતો ગુજરાતમાં ચાલે છે, પરંતુ પ્રેમના ગીતો ચાલો તો મારી ટીકા થાય છે. એટલે કદાચ આ બધા જ પાસા સાથે ભેગા કરીએ તો કદાચ એવું લાગી શકે છે કે 2027 ચૂંટણીમાં vikram thakor જે છે તે રાજકીય રાજકારણમાં જોડાય તેવું લાગી રહ્યું છે. પરંતુ હા, આપણે એવું ના કહી શકીએ, એ કહેવું મારા માટે ખૂબ જ વહેલું થઈ જશે, કારણ કે હું એવું ના કહી શકું કે કાલે જ vikram thakor છે નેતા બની જશે અને કાલે જ તેઓ રાજકીય પક્ષ સાથે જોડાઈ જશે. પરંતુ હા, વિક્રમ ઠાકોરને એટલી ખબર છે કે અભિનેતામાંથી નેતા કેવી રીતે બનવું. ધ્યાનથી સાંભળજો મારી આ વસ્તુ, Vikram Thakor અભી હાલ નેતા બનવામાં કોઈ રસ નથી. 2017માં માનનીય વડાપ્રધાન દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે દીકરા, તારે રાજકારણમાં આવવું હોય તો તું મને કહે, પરંતુ એ ટાઈમે એમને ના પાડી. પરંતુ Vikram Thakor ને એટલી ખબર છે કે અભિનેતામાંથી નેતા કેવી રીતે બનવું, કેવી રીતે બનવું, એ માટે તેઓ પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા હશે. પરંતુ મારા માટે એ કહેવું બહુ વહેલું થઈ જશે કે તેઓ નેતા બનશે જ. અને એવું પણ નથી કે તેઓ કાલ સવારે ઉઠીને એમ કહે કે હું આ પાર્ટી સાથે જોડાઈ ગયો છું અને હું નેતા છું, કારણ કે એમના માટે પણ એમને ખૂબ તૈયારીઓ જોઈએ. પરંતુ આ જે વલણ એમને દર્શાવ્યું છે, જે પ્રમાણે એમને શક્તિ પ્રદર્શન કર્યું, શક્તિ પ્રદર્શનમાં ઘણા બધા બહોળા સમાજના જે લોકો છે એ લોકો જોડાયા હતા અને ખૂબ જ બહોળી સંખ્યા છે ઠાકોર સમાજની. ક્ષત્રિય સમાજ છે, ઠાકોર સમાજ છે, તેમની ખૂબ બહોળી સંખ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું 2027માં vikram thakor જે છે તે રાજકારણમાં જોડાશે? શું અત્યારે શક્તિ પ્રદર્શનમાં તેઓ એ માપતા હતા કે મારી જમીન કેટલી છે, કેટલા લોકો મારી સાથે આવે છે, કેટલા લોકોને તેમને મત મળશે? કદાચ મારા એનાલિસિસ પ્રમાણે મને એવું લાગી રહ્યું છે કે 2027ની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં અવશ્યપણે vikram thakor છે રાજકારણમાં ઝંપલાવશે.